સાબરકાંઠા સિંગા ગામે બસો લીટર નકલી દૂધ ઝડપાયું. ઘરમાં કેમિકલ મિક્સ કરી બનાવતા દૂધ. સાબરકાંઠામાં નકલી દૂધનો કારોબાર સામે આવ્યો છે, જેમાં ઘરમાં જ નકલી દૂધ બનાવવામાં આવતું હોવાની વાત સામે આવી છે. પોલીસને બાતમી મળી હતી અને બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. શખ્સ ઘરમાં દૂધ બનાવતો હતો અને તે દરમિયાન પોલીસ પહોંચી હતી અને તેની અટકાયત કરી હતી. સાથે સાથે દૂધમાં કેમિકલ પણ ભેળસેળ કરવામાં આવતું હોવાની વાત સામે આવી છે. સાબરકાંઠા નકલી દૂધનો કારોબાર. સાબરકાંઠાના ઈડરના સિંગા ગામેથી બસો લીટર નકલી દૂધ ઝડપાયું છે. સાબરકાંઠા એસઓજી પોલીસે સમગ્ર ઘટનામાં બાતમી મળતા કાર્યવાહી કરી હતી. રહેણાંક મકાનમાં આ દૂધ બનાવવામાં આવતું હોવાની વાત સામે આવી છે, તો પોલીસે એ દિશામાં પણ તપાસ હાથ ધરી છે કે આ દૂધ કોને કોને આપવામાં આવતું હતું અને કેટલા સમયથી બનાવવામાં આવતું હતું. ઝડપાયેલા શખ્સ સાથે અન્ય કોઈની સંડોવણી છે કે નહીં તેને લઈને પણ તપાસ કરવામાં આવી છે. Reporter Hamid Mansuri, B N News Gujarati, Sabarkantha.